સુરતમાં વારંવાર ભારે વાહનોના ચાલકો અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ફરી આવો જ એક અકસ્માત સર્જાયો હતો. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ રોકડિયા હનુમાન મંદિર પાસેથી મોપેડ લઈ પસાર થતી પર્વત પાટિયા ગાયત્રીનગર ખાતે રહેતી નેહાબેન ડાંગાને ટ્રક ચાલકે ટક્કર મારી હતી, જેને લઈને મહિલા નેહાબેન પટકાતા ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો અકસ્માત સર્જી ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. જ્યારે બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે સિવિલમાં ખસેડી તપાસ હાથ ધરી છે.
મારું નામ અશોક ભગીરથભાઈ રાઠી છે. મારી પાસે મારા બનેવીનો ફોન આવ્યો કે સિવિલ હોસ્પિટલ પહોંચો કે નેહાનો એક્સિડન્ટ થઈ ગયું છે. ને જાણકારી મળતા જ મેં માર્કેટથી સિવિલ હોસ્પિટલ આવ્યો ને અહીંયા આવીને જોયું તો કીધું કે રોકડિયા હનુમાનજી પાસે એક્સિડન્ટ થયું છે.
આ બેનનું પૂરું નામ શું?
નેહા દિનેશ.
સુરતમાં કઈ જગ્યાએ?
કવાણી અને નેહા દિનેશ ડાગા. એમને એક છોકરો ને એક છોકરી છે.
એની ઉંમર કેટલી હતી?
છોકરો સીએમાં ભણે છે ને છોકરી પણ ભણે છે.
અને બેનની ઉંમર કેટલી?
બેનની એમ ઉંમર 44 જેવી છે.